એ નંગ બોલ.
જય માતાજી મિત્રો, અત્યારે આપણે ઘોડી લઈને આવ્યા છીએ ઘોડી રમાડવા. અને આપણે આ બધા આપણા ફ્રેન્ડ છે, આ દસુપા, નંદુપા, દીપભાઈ છે. અને હરુભાઈ અત્યારે વિડીયો ઉતારે છે.
લો.
આપણે અત્યારે હરુભાન માણસ છે. હરુભા, બોલો.
જો ભાઈ, આ વશેરો ઘોડીનો તો અપલકણો હે, ડુક્યું કાન વચ્ચે નાખીને ઊભો. દસ બાકી કયો આપણે ચેનલને થોડીક સબસ્ક્રાઈબ કરે.
જય માતાજી.
અને અત્યારે હરુભા અત્યારે પકડવા ગયો,
આનંદો લખાનો અને વૈશી ઘોડી અને જો આ વૈશેરો.
હું તો આખો ગયો એટલે ઘોડી નથી જાય. નંદા, તમે માવો બનાવો. માવાની એક પિસ્કી મારીને.
આપણી ચેનલને કોઈક સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરે બધા.
ચેનલને સબસ્ક્રાઈબ કરો,
અને બીજું લાઈક કરો, શેર કરો, શેર કરો.
લાઈક કરો, શેર કરો,
ચાલો,
હરુભાની ચેનલ છે, હરુભાની ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. વધુમાં વધુ વિડીયોને આગળ વધારો.
બોલ ભગત બોલ.
અને આવા નવા વીડિયો જોવો હોય તો
આવા નવા વીડિયો જોવા હોય તો ચેનલને શેર કરી
આપણો વીડિયો ચારક ચારક આવી રીતે આવતો રહે છે, ધક્કા ખાતો ખાતો. થોડું થોડું તમે સપોર્ટ કરજો. આપણે હજારમાં ચાચા ઓછા નથી, ખાલી પંચોતેર જ ઓછા છે.
વાહ, આવો.
કે કયો દસ ભાઈ યાર,
સપોર્ટ સિસ્ટમ.
આપણે દસ બાના ફૂલ સપોર્ટ છે.
શીનો સપોર્ટ?
હા ભગવત.